આ બાજુ.
ચિરંજીવી સાગર કુમાર, મંડપ નંબર સાત. ચિરંજીવી ખુશ્બુબેન અને ચિરંજીવી સાગર કુમાર પધારે. તેઓ શ્રીને પ્રમાણપત્ર આપી અને ચિરંજીવી વસંતા અને ચિરંજીવી મહેન્દ્ર કુમાર તેઓ શ્રી પધારે. તેઓ શ્રીને પછી ત્યાં આપી દેજો. હાજર છે તો મંજુબાને વિનંતી કે આપ શ્રી પધારો અને આપના સ્વહસ્તે પ્રમાણપત્ર એનાયત કરો. મેરેજ સર્ટી ભાઈ ધીરુભાઈ પાસેથી મેળવેલી, નોંધણી કરેલી સરકારમાંથી છે. ચિરંજીવી ગીતાબેન અને ચિરંજીવી વેજાકુમાર, મંડપ નંબર નવ, તેઓ શ્રી પધારે. તેઓ શ્રીને ચિરં મંડપ નંબર અગિયાર ચિરંજીવી રોશનીબેન અને ચિરંજીવી ધર્મેન્દ્ર કુમાર પધારે. ચિરંજીવી રોશની રોશનીબેન, ચિરંજીવી ધર્મેન્દ્ર કુમાર. મંડપ નંબર બાર ચિરંજીવી શિલ્પાબેન અને ચિરંજીવી મહેન્દ્ર કુમાર મહેશ કુમાર. ચિરંજીવી શિલ્પાબેન અને ચિરંજીવી મહેશ કુમાર પધારે. કાજલબેન અને ચિરંજીવી રાહુલ કુમાર પધારે. મંડપ નંબર તેર ચિરંજીવી કાજલબેન અને ચિરંજીવી રાહુલ કુમાર પધારે. તેઓશ્રીને પ્રમાણપત્ર જમવા પધારે. અને વરઘોડિયાને મારી નમ્ર વિનંતી કે હમણાં જે અમારા ભાઈ બેનને તેડવા ગયા છે, આવી જાય ત્યાં સુધી મારી વિનંતી કે પોતપોતાનું સ્થાન ન.